જય Shri Ram and good morning બધા મિત્રોને. શું મિત્રો, તમે પણ એક ક્રિએટર છો ને તમે પણ મારા જેમ એક થંબનેલ બનાવવા માંગો છો? મિત્રો, જો પણ ક્રિએટર હોય અને સૌ પ્રથમ એના વિડીયોના માટે એક થંબનેલ જરૂર પડે છે. જો મિત્રો તમારા વિડીયોમાં સારું થંબનેલ નહીં હોય તો તમારા વિડીયોને કોઈ પણ ક્લિક નહીં કરે ને કોઈ પણ તમારો વીડિયો જોવા નહીં આવે. પરંતુ એ જ જગ્યાએ જો તમારી થંબનેલ સારું હશે, સમજી લો વિડીયોમાં તમે એડિટિંગ સારું કર્યું કે નહીં કર્યું એનાથી કંઈ મતલબ નથી, પરંતુ આપણે વિડીયોમાં જે પબ્લિક રિડક્શન લાવવું પડે એ સૌ પ્રથમ પબ્લિક આપણો વીડિયો ક્લિક કરીને આવે છે, તો તે માટે આપણે સારું થંબનેલ બનાવવું જરૂરી છે. માટે આપણે સારું થંબનેલ બનાવવા કઈ એપનો ઉપયોગ કરજો? તો મિત્રો હું મારો થંબનેલ બનાવવા પિક્સલેબ એપનો ઉપયોગ કરું છું. મિત્રો સમજી લો ટેક વીડિયો બનાવવા પણ એનો ઉપયોગ કરું છું અને લોંગ મિની બ્લોગ સમજી લો, લોંગ બ્લોગ સમજી લો, બધા જ મારા જે ચેનલમાં વીડિયો છે એ પિક્સલેબમાં હું એડિટિંગ કરું સંપૂર્ણ. તો મિત્રો આજે હું તમને એક સમજો કે ટેક વિડીયોનું થંબનેલ બનાવીને તમારા બધા સાથે શેર કરી. મિત્રો જે આપણે આજે થંબનેલ બનાવ્યું એ જ બનાવીને તમારા સાથે શેર કરવાનું છે, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો હવે હું તમને, તો મિત્રો અત્યારે હવે જો મારી મોબાઈલની સ્ક્રીન ઉપર અને મિત્રો આ થંબનેલ જે છે મેં રેડી કરી નાખ્યું છે. પણ મિત્રો હું બીજા તમને બતાવવા માટે મિત્રો જોઈ લો પિક્સઆર્ટમાં આપણે ગુજરાતી વીડિયો પણ બનાવી નાખીએ છીએ ગુજરાતમાં પણ. મિત્રો જુઓ મેં આનું બી એડિટિંગ તમે જોઈ શકતા હશો કે આનું બી જે એડિટિંગ તમને દેખાય છે એ પિક્સ લેબમાં જ છે. મિત્રો પિક્સ લેબમાં ઓછા કરું છું, પરંતુ હવે મેં ચાલુ કરી લીધું છે ઉતારવાનું. એન્ડ નોર્મલ હું પિક્સઆર્ટમાં કરું છું, પરંતુ મિત્રો મિની બ્લોગની પિક્સઆર્ટમાં થઈ શકે. પણ મિત્રો જે ટેક વીડિયો હોય છે એનું તો મિત્રો સમજી લો કે પિક્સ લેબમાં સારું થાય. માટે તમારા બધા માટે જે છે પિક્સ લેબ જ એપ સારી છે. મિત્રો શું શું કરવાનું છે ચલો હું તમને બતાવી લઉં. મિત્રો સૌપ્રથમ મેં શું શું કર્યું ચલો મેં મિત્રો હું તમને બધું રિવર્સ કરીને બતાવી નાખું. મિત્રો સૌપ્રથમ આપણે આ એક બેકગ્રાઉન્ડની જરૂર છે, જે કે તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો જ્યારે તમે એ બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડમાં મૂકશો એના પછી તમારે એક તમારા ફોટોની જરૂર પડશે, જે કે મિત્રો કે બેકગ્રાઉન્ડ વગરનો હોવો જોઈએ, એમાં બેકગ્રાઉન્ડ રિમૂવ હોવું જોઈએ. પછી મિત્રો આ એક લાઇટ છે, સનલાઇટ ટાઈપ કહી શકાય. તો મિત્રો આની પણ તમારે જરૂર પડી શકે છે, કારણ કે આ સાઈડમાં મૂકશો તો તેનાથી પબ્લિકને આંખોમાં રિડક્શન આવે છે, જેના કારણે તે તમારા વિડીયોમાં ક્લિક કરી શકે. અને મિત્રો એના પછી તમારે એક આ ઇમોજી, મિત્રો આ જેટલા બી ટ્યુટોરિયલ છે એ લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, તો તમે ત્યાંથી ડાઉનલોડ કરીને. પછી મિત્રો આ છે ટેક્સ્ટ. મિત્રો ટેક્સ્ટ લખવા માટે તમારે નોર્મલ જ છે, મિત્રો આમાં જ ઓપ્શન આવી જશે કે ટેક્સ્ટ લખવાનું. તો મિત્રો આમાં તમે ટેક્સ્ટ લખી લખશો લખી શકો છો. અને મિત્રો આ મારા બે પહેલાના જે થંબનેલ છે એ મેં આમાં નાખી દીધું છે. અને બીજું કે આપણે જે બેકગ્રાઉન્ડ રિમૂવ વાળો ફોટો છે એ મૂકી દીધો. મિત્રો તમને હવે આશા રાખું છું તમે શીખી શીખી ગયા છો. અને જો મિત્રો તમે આ ડિટેલમાં શીખવા માંગતા હોય તો આપણી ચેનલને આજે જ કરી નાખો સબસ્ક્રાઈબ. સબસ્ક્રાઈબ મિત્રો કેટલા ખૂટે ખબર હે મિત્રો, જ્યારે તમે દસ કે કરશો ને ત્યારે આપણી ચેનલના બહુ મોટું સેલિબ્રેશન અને બહુ મોટું ગીવઅવે આવવાનું છે, તો ફટાફટ તમે બધા કરી નાખો ટેન કે. ઓકે મિત્રો, હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને મિત્રો, આ ચેનલમાં હવે હું ટેક વિડીયો ઉતારવાનો વિચારી રહ્યો છું. મિત્રો, આ ચેનલમાં આપણે ટેક ગુજરાતી વિડીયો, મિત્રો, હિન્દી તો ટેક વિડીયો લાખો સમજી લો કે એટલા બધા, પણ ગુજરાતીમાં અમુક અમુક જ છે મિત્રો, બે ત્રણ ચેનલો છે કે જે ટેક વિડીયો. મિત્રો, આપણા ગુજરાતી ભાઈઓ પણ કોઈક તો યુટ્યુબર બનવા જોઈએ, માટે અમે છે ને હવે ટેક વિડીયો ચેનલ બનાવી નાખી છે. તો આમાં ટેક વિડીયો આવશે અને થંબનેલ લઈને તમે જે બી કોમેન્ટ કરશો, એડિટિંગ સમજી લો, થંબનેલ સમજી લો, જે બી તમે કહેશો ને એ આમાં વિડીયો આવશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ફૂલ સપોર્ટ કરજો. ચલો, જય શ્રી.